અમદાવાદમાં 30 અને 31 ડિસેમ્બરના રોજ સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા નહેરુ ફાઉન્ડેશન ખાતે યોજાનાર આ 2 દિવસીય લિટરેચર ફેસ્ટિવલમાં સંસ્કૃત ભાષાના પંડિતો દ્વારા પ્રવચનો આપવામાં આવ્યા હતા. અમદાવાદમાં તારીખ 30 અને 31 ડિસેમ્બરના રોજ સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હોય, સંસ્કૃત વિદ્યા પ્રતિષ્ઠાનમ ચેરિટેબલ ટ્રસ્ટ, એકલવ્ય સંસ્કૃત એકેડમી અને સંસ્કૃત સાહિત્ય અકાદમી દ્વારા આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતમાં માત્ર અમદાવાદમાં જ સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હોય, ત્યારે 2 દિવસના સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલમાં વિવિધ ક્ષેત્રના વક્તાઓ તેમના વિચારો રજૂ કર્યા હતા.
સંસ્કૃત ભાષાથી લોકો પરિચિત હોય છે, પણ એ સંસ્કૃત ભાષામાં રહેલા જ્ઞાન વારસાથી કદાચ પરિચિત ન હોય, કારણ કે એક ભ્રમ હોય કે સંસ્કૃત બહુ કઠિન ભાષા છે. અને આ ભ્રમ દૂર કરવા માટે એકલવ્ય સંસ્કૃત એકેડમી, સંસ્કૃત વિદ્યા પ્રતિષ્ઠાન ચેરિટેબલ ટ્રસ્ટ અને સંસ્કૃત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય વિષય છે આઈકેએસ, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ. આપણી ભારતીય જ્ઞાન પરંપરા અને સંસ્કૃત સાહિત્યમાં જે અદ્ભુત જ્ઞાન રહેલું છે, સાયન્સ છે, ટેકનોલોજી છે, ફિલોસોફી છે, એનો પરિચય લોકોને થાય અને લોકો સંસ્કૃત તરફ આકર્ષાય, આ લિટરેચર ફેસ્ટિવલનો હેતુ છે. આખા ભારતમાં પ્રથમવાર થઈ રહ્યો છે. જુદા જુદા લિટરેચર ફેસ્ટિવલ્સ થતા હોય છે, સંસ્કૃતનો શા માટે ન થાય એ વિચારીને અમે સંસ્થા દ્વારા આ ઉત્તમ